માતા પિતા માટે લાલબત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે. સુરતના સિંગણપોર વિસ્તારમાં સ્કૂલ વાન નીચે 5 વર્ષનો બાળક કચડાઈ જતા મોતને ભેટ્યો છે. સ્કૂલ વાન ચાલક વાન રિવર્સ લેતો હતો તે સમયે આ ઘટના બની છે. જો કે પોલીસે તેની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. સુરતના કતારગામ વિસ્તારમાં નંદનવન સોસાયટીમાં રત્ન કલાકાર પારસ નારીગરા પોતાના પરિવાર સાથે રહે છે. પારસને સંતાનમાં એક 5 વર્ષનો દીકરો છે અને તેનું નામ શ્લોક નારીગરા છે. બુધવારના રોજ 5 વર્ષનો શ્લોક તેના ઘર બહાર રમતો હતો. તે સમયે શારદા સ્કૂલના વિદ્યાર્થીઓને સ્કૂલે લઈ જતી વાન વિદ્યાર્થીઓને લેવા માટે સોસાયટીમાં આવી હતી. જ્યારે વાહન ચાલક પોતાનું વાહન સોસાયટીમાંથી બહાર કાઢવા માટે રિવર્સ લેતો હતો તે સમયે 5 વર્ષનો શ્લોક વાન નીચે કચડાઈ ગયો હતો. ઘટના બાબતે સ્થાનિક લોકોને માહિતી મળતા લોકો ઘટના સ્થળ પર એકઠા થયા હતા. વાનના ટાયર નીચે આવી જવાના કારણે 5 વર્ષના બાળકનું ઘટના સ્થળ પર મોત નીપજ્યું હતું. આ ઘટનાને પગલે સ્થાનિક લોકોએ તાત્કાલિક પોલીસને માહિતી આપી હતી, જેથી પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને પોલીસ દ્વારા ડ્રાઈવર સંજય પટેલ સામે ગુનો દાખલ કરી તેની ધરપકડ કરવામાં આવી છે. આ ઉપરાંત વાન પણ પોલીસ કબજામાં લેવામાં આવી છે.
ગઈકાલે સિંગણપોર પોલીસ સ્ટેશનમાં એક ફેટલ એક્સિડન્ટનો ગુનો રજીસ્ટર થયેલ છે, જેમાં ફરિયાદી પારસભાઈ નારીગરાના 5 વર્ષના દીકરા શ્લોકનું વાહન અકસ્માતમાં મૃત્યુ થયું છે. આ કામે હકીકત એવી છે કે સિંગણપોર વિસ્તારની નંદનવન સોસાયટીમાં આ કામના આરોપી કે જે સ્કૂલ વાહન ચલાવે છે, તેઓ સ્કૂલના બાળકોને મૂકવા સોસાયટીમાં આવેલ અને રિવર્સ લેતી વખતે આ કામે ભોગ બનનાર બાળકને અડફેટમાં લઈ લીધેલ અને તેનું મૃત્યુ નિપજાવેલ છે. જે બાબતે સિંગણપોર પોલીસે ગુનો રજીસ્ટર કરી આરોપીની ધરપકડ કરેલ છે અને આરોપીનો ગુનાહિત ઇતિહાસ તપાસી આગળની કાર્યવાહી કરવામાં આવશે.
5 વર્ષના દીકરાના મોતને પગલે પરિવારના સભ્યો શોકમાં ગરકાવ થઈ ગયા છે. મહત્વની વાત છે કે રત્ન કલાકાર પારસના 15 વર્ષ પહેલા લગ્ન થયા હતા અને લગ્ન જીવન દરમિયાન તેમનો એકનો એક દીકરો હતો. માસૂમ શ્લોક અકસ્માતને ભેટતા પરિવારના પગ તળેથી જમીન સરકી ગઈ હતી. બીજી તરફ દીકરાના મોત બાદ દીકરાના અંગોથી કોઈનું નવું જીવન મળે તે માટે રત્ન કલાકાર પારસ દ્વારા 5 વર્ષના શ્લોકની આંખોનું દાન કરવામાં આવ્યું હતું. Bureau report, S24 news, Surat.